Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની પોંક અને વટાણાના ભજીયા બનાવીશું. એકદમ નવી રીતે બે વસ્તુ બનાવીશું તેમાંથી. તો અહીંયા મેં એક વાડકી વટાણા લીધા છે, તેની અંદર બે લીલા મરચાં અને દાંડાવાળા આપણે લીલા ધાણા લઈશું. અને અહીંયા એક આખી વાટકી ભરીને પોંક લઈશું. જે વાટકીથી આપણે વટાણા લીધા તે તેમાં ચપટી પોંક બીજો નાખીશું. પછી તેમાં બે ચમચી જેટલું પાણી નાખીને તેની પેસ્ટ બનાવી લઈશું. એકદમ ક્રશ નથી કરવાનું, તેને પેસ્ટ બનાવીને સાઈડમાં મૂકી દઈશું. આ બાજુ આપણે એક ચોપરમાં આપણે એક કાંદો નાખીશું મીડિયમ સાઇઝનો, તેની અંદર એક ચોથાઈ જેટલું કોબીસના કોબીસ નાખીશું અને અડધું કેપ્સિકમ નાખીશું. અને અહીંયા મારી પાસે છીણેલું ગાજર પડ્યું હતું તે મેં નાખ્યું છે. તમારી પાસે ગાજરના ટુકડા કરીને નાખી દેવા. તો લગભગ અડધું ગાજર છે. આ ચોપરમાં સરસ મજાનું એકદમ ઝીણું ચોપ કરી લેવાનું છે. પછી એક બાઉલમાં તેને કાઢી લેવાનું છે વેજીટેબલ્સ. પછી તેની અંદર આપણે જે પેસ્ટ બનાવી હતી પોંક અને વટાણાની તે નાખી દેવાની છે. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે, ચપટી હિંગ નાખવાની છે અને અડધી ચમચી જેટલું લાલ મરચું અને બે ચમચી જેટલો ચણાનો લોટ નાખીને સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. જો તમને મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. અત્યારે શિયાળામાં પોંક બહુ મળે છે અને પોંક ઘણી મોંઘી પણ હોય છે, તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. બધું મિક્સ કર્યા પછી અહીંયા લગભગ બેથી ત્રણ ચમચી જેટલો આપણે ઝીણો રવો નાખીશું, જેથી થોડા ઉપરથી ક્રિસ્પી થશે અને અંદરથી સોફ્ટ થશે. તો છથી સાત ટીપા આપણે લીંબુનો રસ નાખીશું અને ચમચીની મદદથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા આપણે પાણી બિલકુલ નથી નાખવાનું, કારણ કે આપણે વેજીટેબલમાંથી પણ પાણી છૂટશે અને પહેલાં આપણે પોંક નાખી હતી તેમાં થોડું પાણી નાખ્યું હતું ક્રશ કરતી વખતે. તો અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણે એક વડું પહેલાં તળીને ચેક કરી લઈશું. જો પરફેક્ટ તળાય તો જ આપણે તે ફરીથી બીજા તળી લઈશું તે રીતે જ. તો આ રીતે તમે કોઈપણ શેપ આપીને તેને તળી શકો છો. તો અહીંયા મીડિયમ તાપે જ તળવાનું છે, એકદમ ધીમો તાપ હશે તો તમારા ભજીયા ફાટી જશે. તો તમે જોઈ શકો છો અંદરથી સરસ સોફ્ટ બન્યા છે અને ઉપરથી ક્રિસ્પી છે, ખૂબ જ ટેસ્ટી બન્યા હતા. તમે આ રીતે પોંખના વડા નહીં બનાવે તો જરૂરથી બનાવજો, બહુ જ મસ્ત લાગે છે. થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના. પછી તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા બીજા પણ તળી લઈશું તે રીતે. બહુ ઢીલું બેટર નથી રાખવાનું, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા બીજા પણ તળાઈ ગયા છે, તેને પણ આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું.
પછી અહીંયા એક કાણાવાળી પ્લેટ લીધી છે. તો મેં ઇડલીનું સ્ટેન્ડમાં જે કાણાવાળી ડીશ આવે તેની પર થોડું તેલ ચોપડી દીધું છે. તો મારી પાસે અહીંયા મરી પાપડ છે તે લીધો છે. તમારી પાસે કોઈ પણ પાપડ હોય તે લઈ શકો છો. અને જે આપણે ભજીયાનું ખીરું બનાવ્યું હતું તે ખીરું આપણે પાપડ ઉપર લગાવી દેવાનું છે. આ રીતે પતલું લેયર કરવાનું છે. તમે આ રીતે પણ નહીં બનાવી, ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે પણ તમે જરૂરથી ટ્રાય કરજો. પછી અહીંયા મેં થોડું લીલું લસણ ઉપરથી પાથર્યું છે, મેં ભજીયામાં નહોતું નાખ્યું. તો આ રીતે લીલું લસણ ઉપરથી પાથરી દેવાનું અને બીજો પાપડ તેની પર મૂકી દેવાનો. આપણે તેને પાંચથી દસ મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો અહીંયા પાણી સરસ મજાનું ઉકળી ગયું છે. હવે આપણે તેની પર કાણાવાળી ચાયણી મૂકી દઈશું. તો અહીંયા તેને ઢાંકીને મૂકી દેવાનું છે પાંચથી દસ મિનિટ. તો અહીંયા સરસ મજાના આપણા પોખના ભજીયા થઈ ગયા છે. ખૂબ જ ટેસ્ટી બન્યા હતા. તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને કાઢી લઈશું બહાર. પછી તેને આ રીતે કટરની મદદથી કટ કરી લઈશું. અહીંયા થોડું ઘણું ફાટી જાય તો ટેન્શન ન લેવું, તે બહાર નહીં નીકળે, તેનો બિલકુલ તેનું મસાલો બહાર નહીં આવે. પછી આ રીતે મોટા મોટા પીસ કટ કરી લઈશું. તમે નાના કરવા હોય તો નાના પણ કરી શકો છો. જોઈ શકો છો, એકદમ સરસ મજાનું ચોંટી ગયું છે. હવે આપણે તેલમાં તેને તળી લઈશું. તો અહીંયા એક તળીને ટ્રાય કરીશું. ફાટી જાય તો પણ એ બહાર નહીં આવે. તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાનું છે. મીડિયમ તાપ રાખવાનો છે, ધીમો બિલકુલ નથી રાખવાનો. તેને પલટાવી દઈશું. થોડા ગોલ્ડન બ્રાઉન થાય એટલે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાનું છે. આ ખૂબ જ ટેસ્ટી બન્યા હતા. તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો પોખના ભજીયા અને પાપડના ભજીયા ખૂબ જ સરસ બન્યા હતા. તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો.